વધતી જતી ઝડપી લાઇફસ્ટાઇલ અને સોશિયલ મીડિયાના સતત ઉપયોગથી ક્યાંક ને ક્યાંક તેની સીધી અથવા આડકતરી અસર માનસિક સ્વાસ્થ્ય પર પડે છે, જેને લીધે તણાવ, વધુ પડતું વિચારવું તેમજ અન્ય કેટલાક રોગો ઊભા થાય છે. પણ આ બધી સમસ્યાથી દૂર રહેવા શું કરવું તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. દિવસે દિવસે લોકોની લાઈફસ્ટાઈલ આધુનિક થઈ રહી છે, જે સારી બાબત છે, પણ તેની અમુક નકારાત્મક અસર જે લોકોના માનસિક સ્વાસ્થ્ય પર પડી રહી છે. સારું અને સુખાકારી જીવન જીવવા માટે માનસિક સ્વાસ્થ્ય સારું હોવું જરૂરી છે, પણ માનસિક સ્વાસ્થ્યને સારું રાખવા માટે અમુક એવી ટિપ્સ છે જેનું પાલન કરવાથી વ્યક્તિ તેનું માનસિક સ્વાસ્થ્યમાં સુધારો કરી શકે છે. તેમાંથી એક છે શારીરિક વ્યાયામ. દરરોજ વધારે નહીં પણ દસથી પંદર મિનિટ કસરત કરવાથી તમે પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારી શકો છો. દરરોજ વ્યાયામ કરવાથી શરીરમાં રહેલા અમુક હાર્મોન રિલીઝ થાય છે, જેનાથી માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. આ સિવાય પણ પોતાના પરિવાર અને મિત્રોને યોગ્ય સમય આપવો તેટલું જ જરૂરી છે. અમુક લોકો પોતાના કામમાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે પોતાના પરિવાર પર યોગ્ય ધ્યાન આપી શકતા નથી અને જીવનનો અસલી આનંદ પણ ગુમાવી દે છે. તેની સાથે યોગ્ય ઊંઘ લેવી, સારો અને પૌષ્ટિક આહાર લેવો પણ તેટલો જ જરૂરી છે. જો વ્યક્તિ પૂરતી ઊંઘ લે અને સારો અને પૌષ્ટિક આહાર લે તો તેના શરીરમાં જરૂરી વિટામિન અને મિનરલની કમી પૂરી થાય છે, જેને લીધે વ્યક્તિમાં માનસિક અને શારીરિક તંદુરસ્તી આવે છે. આ સિવાય અમુક સંજોગોમાં લોકોને ના પાડવી તે પણ આવશ્યક છે. ઘણા લોકો કોઈને ના પાડી શકતા નથી, જેને લીધે તે પોતાને અજાણતા ઘણું નુકસાન પહોંચાડી બેસે છે. એટલે યોગ્ય સમયે ના પાડવી પણ જરૂરી છે. આ વિશે તમારું શું કહેવું છે? તમે સ્વસ્થ રહેવા શું કરો છો? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.